ગુજરાત રાજ્યમાં ચોમાસું હવે વિદાય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ રાજ્યની અંદર ચોમાસું વિદાય લે તે પહેલા બંગાળની ખાડીના દરિયામાં તોફાની, ખૂંખાર અને અતિ મજબૂત નવી લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવું લો પ્રેશર સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવાર દરમિયાન પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકમાં ફરી એકવાર વરસાદને લઈને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ ગુજરાત ઉપર પણ અત્યારે જોઈ શકો છો, વરસાદીય સિસ્ટમની ભયંકર અને અતિ તોફાની સ્ટ્રફ લાઈનો ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે તમે સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોય તેમ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર અને હૈદરાબાદના વિસ્તારમાં સક્રિય બની રહેલી સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ પણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોઈ શકો છો. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ધીમે ધીમે દક્ષિણીય ભારતના ક્ષેત્ર, જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલબીના તટીય ક્ષેત્રથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનું દબાણ વધારી રહેલી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ચીનના વિસ્તારથી લઈને ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર ત્રાટકેલું રાગાસા નામનું વાવાઝોડું પણ અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ફિલિપાઇન્સ, તાઇવાનના વિસ્તાર અને વિયેતનામની સાથે ચીનના વિસ્તારની અંદર રાગાસા નામનું વાવાઝોડું અત્યારે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની હાઈ પ્રેશર, લો પ્રેશર અને સક્રિય બની રહેલા વાવાઝોડાની અસરને લઈને ગુજરાત રાજ્યમાંથી ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ વરસાદનો છેલ્લો તોફાની અને ભયંકર રાઉન્ડ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ લઈને આવી શકે છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના વિસ્તાર ઉપર આવનારી 3 કલાકની અંદર વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે તમે લાઈવ ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમની અસરોને લઈને વરસાદના મોડલની અંદર પણ મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. વરસાદીય સિસ્ટમના મોટા પલટાવને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને કચ્છના તટીય વિસ્તાર ઉપર અત્યારે સંકટ વધતું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ બોટાદના ક્ષેત્રથી લઈને અત્યારે રાજ્યની અંદર ભાવનગર, અલંગના ક્ષેત્રથી અમરેલી, જસદણના વિસ્તારથી ગોંડલ પંથકમાં, જુનાગઢના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર મહુવાના વિસ્તારમાં, ઉના વેરાવળના વિસ્તારથી પોરબંદરના તટીય ક્ષેત્રની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. જો કે દેવભૂમિ દ્વારકા, જામનગર અને થાર પંથકની અંદર હવામાન બદલાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈના વિસ્તારથી ભરૂચ, દહેજ પંથકથી લઈને રાજ્યની અંદર ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબાના ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને નવસારી, બેલીમોરા, બારડોલીના વિસ્તારથી વ્યારા, વલસાડના પંથકથી લઈને રાજ્યની અંદર આહવા, સાપુતારા અને વાપીના વિસ્તાર ઉપર પણ હવેથી વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે ફરી એકવાર ઘોર અંધારપટવાળા વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અહેમદાબાદના વિસ્તાર ઉપર વરસાદીય સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ સિસ્ટમનું જોર અત્યારે અહેમદાબાદના વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે અનેક પંથક જેમ કે ધોળકા, મહેમદાબાદ, કપડવંજ, ડાકોરના ક્ષેત્રથી આણંદના વિસ્તારમાં, ગોધરાથી બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારથી પીપલોદના ક્ષેત્રની અંદર અને મધ્ય ગુજરાતના સરહદીય વિસ્તાર જેમ કે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની સાથે ખંભાત અને વડોદરાના વિસ્તારની અંદર પણ ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવાર દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર હવેથી ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. કચ્છના અનેક ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે અત્યારે ધીમી ગતિએ પલટાવ આવી રહેલો જોવા મળ્યો છે, જેમાં રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, નળિયા અને લખપતના વિસ્તારની અંદર ધીમાથી હળવા અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બની રહેલો વરસાદીય સિસ્ટમનો છેલ્લો ને તોફાની રાઉન્ડ હજી પણ આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર પોતાની અસર દર્શાવતો જોવા મળી શકે છે. પોટલા બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. ચોમાસાની વિદાયની વેળાએ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલી તાજી માહિતી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે વીજળીના ચમકારાની સાથે ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતના વિસ્તારમાં વાદળો ફાટતા હોય તેમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર ફરી એકવાર રીતસરનું આભ ફાટતું ગુજરાતમાં જોવા મળવાનું છે. જેમાં પણ ગુજરાતની અંદર જિલ્લાઓની અંદર હવેથી વિસ્તારો પ્રમાણે વરસાદનું જોર વધવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો. આગામી 3 કલાકની અંદર અમુક સ્થળની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાત રાજ્ય માટે રીતસરનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ વરસાદી સિસ્ટમ નજીક આવી રહી છે તેમ તેમ રાજ્યની અંદર દમણના ક્ષેત્રથી વલસાડના વિસ્તારમાં, ડાંગ, તાપી, નવસારી, સુરતના પંથકથી નર્મદા, છોટા ઉદયપુરના વિસ્તારથી વડોદરા અને ભરૂચ ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે તોફાની વરસાદની શરૂઆત થતી હોય તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું જોર વધવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ હવેથી દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું દબાણ વધવાની સાથે બોટાદના ક્ષેત્રમાં, ભાવનગરના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથ, દીવના વિસ્તારથી જુનાગઢ અને રાજકોટના ક્ષેત્રની અંદર તોફાન સક્રિય બનતું હોય તેમ સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આણંદ, પંચમહાલ અને દાહોદના વિસ્તારની અંદર પણ વરસાદને લઈને નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનાર 1 તારીખથી લઈને રાજ્યની અંદર વરસાદનો તોફાની રાઉન્ડ શરૂ થતો હોય તેમ ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને હજી પણ આગામી 1 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. લેટેસ્ટ માહિતી પ્રમાણે રાજ્યની અંદર 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારમાં ભયંકર કડાકા ભડાકા સાથે હળવાથી તોફાની વરસાદ અને રાજ્યની અંદર પવનની તીવ્રતા વધતી હોય તેમ ગુજરાતની અંદર 30 થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યમાં તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ સક્રિય બનતો નવો રાઉન્ડ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં તમે લાઈવ તોફાન સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય પણ જોઈ શકો છો, જેમાં અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં હાઈ પ્રેશરનું જોર અને તટીય ક્ષેત્રની અંદર પણ હાઈ પ્રેશરનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ વિસ્તારોની જો માહિતી મેળવીએ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર અને હૈદરાબાદના વિસ્તારમાં સક્રિય બનેલી હાઈ પ્રેશર અને લો પ્રેશર વાળી સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે.
સાથે સાથે આગામી દિવસોની અંદર હવે પછી આ સિસ્ટમની દિશા કેવી રહેશે તેને લઈને પણ સંપૂર્ણ અપડેટ દર્શાવવામાં આવી છે. હાલ લો પ્રેશર સિસ્ટમ અત્યારે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં સ્થિત જોવા મળી રહી છે. હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને નાગપુર, ત્યાંથી સિસ્ટમ આગળ વધીને મુંબઈના વિસ્તારને ત્યારબાદ ગુજરાતના વિસ્તારની અંદર જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનના વિસ્તારમાંથી મજબૂત ચક્રવાત સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં પોતાની ભયંકર અસર દર્શાવતું હોય તેમ આગામી 3 દિવસની અંદર ધીમે ધીમે આ સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરીને ગુજરાતના વિસ્તાર સાથે ત્રાટકતી જોવા મળવાની છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ વરસાદનો છેલ્લો તોફાની અને સક્રિય બનેલો ભયંકર રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. જો આપણે લાઈવ સિસ્ટમોની માહિતી મેળવીએ તો ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના ક્ષેત્ર ઉપર અત્યારે યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં સતત સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા રચાઈ રહેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર અરબ સાગરના દરિયામાંથી આગળ વધતું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ટકરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારો, પાકિસ્તાન, ઈરાનના વિસ્તારથી લઈને ભેજયુક્ત પવનનો મારો હવે ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશા દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી વિદાય લઈ રહેલું ચોમાસું ધીમે ધીમે આગળ વધીને હવે ગુજરાતના વિસ્તારની અંદર વિદાય લેવા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હાલ ચોમાસાના વિદાયની શરૂઆતની અત્યારે એંધાણ અને પરિસ્થિતિઓ સાનુકૂળ બનતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના વિસ્તારની અંદર એક તરફ ચોમાસાની વિદાય છે અને બીજી તરફ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં જોર દર્શાવતો હોય તેમ અત્યારે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વરસાદનું રીતસરનું ભયંકર જોર આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તો વાસીઓ, ખાસ જાણી લેજો, ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી હજી પણ ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. નવરાત્રી દરમિયાન રાજ્યની અંદર કયા કયા વિસ્તારમાં મધ્યમથી લઈને ભારે વરસાદ વરસવા અંગે કયા જિલ્લામાં વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે જેની લેટેસ્ટ અપડેટ સામે આવી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. અનેક જિલ્લાઓની અંદર ભયંકર વીજળીના ચમકારાની સાથે રાજ્યમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું સારું સાબિત થયું છે. હવે પછી ધીમે ધીમે વરસાદ ઘટતો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પણ હજુ પણ આગામી 3 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવેલી નવી માહિતી પ્રમાણે કચ્છના હવામાનની અંદર અત્યારે સૂકું વાતાવરણ જોવા મળ્યું છે, પરંતુ સાઉથ ગુજરાતની અંદર કેટલીક જગ્યાઓ પર હજી પણ વરસાદ વરસી રહ્યો છે.
ગુજરાતના પંથકથી પંજાબ, રાજસ્થાન જેવા ઘણા બધા રાજ્યની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતની અંદર ખૂબ જ ઓછા પંથકમાં વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર માત્ર 11 જગ્યાએ હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ ગુજરાતમાં વરસી ચૂકેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. ડાંગની અંદર આહવા વિસ્તારની અંદર છેલ્લા 24 કલાકમાં 0.39 ઇંચ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ભાવનગરની અંદર તળાજાના ક્ષેત્રમાં ડાંગના વધઈના વિસ્તારથી કચ્છના માંડવીના વિસ્તારમાં, ચોટીલા, પારડી, સોનગઢ, લીલિયાના વિસ્તારથી જેસર, પગધરીના વિસ્તારથી નવસારીના ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસ્યો હોય તેમ 24 કલાકની અંદર આ ભિન્ન ભિન્ન વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ જાણી લેજો, હવે પછી કઈ જગ્યા ઉપર વરસાદને લઈને શું કરવામાં આવી છે આગાહી. ગુજરાત રાજ્યમાં સક્રિય બનતો નવો રાઉન્ડ ખાસ કરીને 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું જોર વધારતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, અહેમદાબાદની અંદર સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે ગુજરાતની અંદર આગામી 2 દિવસની અંદર હજી પણ વરસાદ વરસવાની શક્યતા ખૂબ જ ઓછા પ્રમાણની અંદર દર્શાવવામાં આવી છે. પરંતુ ખાસ કરીને 27 સપ્ટેમ્બર એટલે કે શનિવારથી લઈને રાજ્યની અંદર 29 સપ્ટેમ્બર સોમવાર સુધી રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે. જો આપણે 27 સપ્ટેમ્બરની માહિતી મેળવીએ તો રાજ્યની અંદર ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારની અંદર છૂટાછવાયા ક્ષેત્રોની અંદર ભારે વરસાદની નવી શક્યતા દર્શાવવામાં આવી છે અને આ તમામ વિસ્તારો માટે ભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની આસપાસના ક્ષેત્રની અંદર હાલ કોઈ વરસાદીય સિસ્ટમ કામ કરી રહી છે કેમ તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે પંજાબના વિસ્તારથી લઈને હરિયાણા, દિલ્હીના ક્ષેત્રથી લઈને ચંદીગઢના વિસ્તારમાંથી ચોમાસાએ ધીમે ધીમે વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. જે પછી હવે આ ચોમાસું ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારમાંથી પીછેહટ કરતું હોય તેવા દ્રશ્ય અત્યારે ગુજરાત અને રાજસ્થાનના ક્ષેત્ર ઉપર જોવા મળી રહ્યા છે. સાથે જ મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર જેવા ઘણા બધા વિસ્તારની અંદર ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. આ દરમિયાન મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને પાડોશી વિસ્તારની અંદર સમુદ્રની સપાટી જેમાં 1.5 કિલોમીટરથી લઈને 4.5 કિલોમીટર સુધીની લંબાઈના એરિયાની અંદર અત્યારે એક નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે મ્યાનમાર અને બંગાળની ખાડીના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાતું હોય તેવા અત્યારે દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સાથે સાથે લો પ્રેશર એરિયા સક્રિય બનવાની સાથે સિસ્ટમ ધીમી ગતિએ આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે આગામી દિવસોની અંદર તે બંગાળની ખાડી, દક્ષિણીય ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશની સાથે ડિપ્રેશનના વિસ્તારની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હાલ બંગાળની ખાડીના દરિયામાં નવી લો પ્રેશરનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારની અંદર હળવાથી લઈને ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ ગુજરાતમાં જામેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે જો આપણે ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર 111%થી વધુ વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ નકશાઓ પ્રમાણે માહિતી પણ મેળવી શકો છો, જેમાં ગુજરાત રાજ્યની અંદર કચ્છના વિસ્તારની અંદર 135% વરસાદ વરસેલો જોવા મળ્યો છે. નોર્થ ગુજરાતના વિસ્તારની અંદર 119, ઈસ્ટ સેન્ટ્રલના વિસ્તારની અંદર 113 અને સૌથી ઓછો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર અત્યારે 95% સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. જો કે સાઉથ ગુજરાતના ક્ષેત્રની અંદર 116% સુધીનો વરસાદ વરસી ચૂકેલો છે. આમ રાજ્યની અંદર સરેરાશ 111% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમની અસરો વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યાર સુધીની અંદર 111% કરતા વધુ વરસાદ પડી ગયો છે, જેમાં માત્ર સૌરાષ્ટ્રની અંદર લગભગ 5% વરસાદની ઘટ જોવા મળી રહી છે. બાકીના તમામ ક્ષેત્રની અંદર ગુજરાતની અંદર 100% કરતા ઉપરનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર હજી પણ ચોમાસાની વિદાયની વેળાએ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો જોવા મળી શકે છે.